નમસ્કાર બધાને. અમારો વ્યવસાય આરોગ્ય સાથે સંકળાયેલો છે, બરાબર? અને અત્યારે બધા આપણે આરોગ્ય માટે જ ભેગા થયા છીએ. તો અમે આવું તો અમારા પ્રેક્ટિસ દરમિયાન ઘણું બધું જોતા હોય કે લોકોને અમે દવા આપીએ, અમે સાથે એવું કહેતા હોય કે ભાઈ તમે પ્રાણાયામ કરો, યોગા કરો કે એક્સરસાઇઝ કરો. પણ ખબર નહીં આપણા સમાજમાં આરોગ્ય બાબતે જાગૃતિ હજી એટલી બધી જોવા નથી મળતી. એમ કહે કે બે દવા વધારે આપી દો, બાકી એ હું નહીં કરી શકું એમ, બરાબર? પ્રાણાયામ કરવાનું કહીએ તો એ નહીં કરે, દવા તમે લખી દેશો તો એ દવા લેશે. તો આપણે ખાસ આરોગ્ય બાબતે જાગૃત થવાની જરૂર છે અને પ્રાણાયામ અને યોગા એ આપણા જીવનનો એક ભાગ બનાવવાની જરૂર છે. જેમ આપણે જમવામાં વાત કરીએ એમ જમવાનું કંઈ ભૂલતા નથી, એમ યોગને એક આપણે આપણા જીવનનો એક ભાગ બનાવી દઈએ તો ઘણો ફાયદો થશે. મારું પર્સનલ વાત કરું તો મને આમ એસિડિટીના એવું તકલીફ અમુક સમય પહેલા રહેતી હતી, તો મેં અનુલોમ વિલોમ ને એવું સતત એનો અભ્યાસ કરી અને મને એ તકલીફમાં ઘણો ફાયદો થયો છે. એટલે યોગ તો કોઈ પણ લોકોને અને એકદમ નિઃશુલ્ક છે, ગરીબ હોય, અમીર હોય કે નાના હોય મોટા હોય, બધાને જ લાગુ પડશે. આ આ કોઈ નહીં કરી શકે કે આ મારાથી નહીં થઈ શકે એવું કઈ આમાં કઈ વિષય છે નહીં કે આ મને કોઈને પોસાય નહીં કે એવી વસ્તુ નથી કઈ, બરાબર? એટલે બધા જ આનો જેટલો બને એટલો લાભ લઈ અને અમારા માટે ભલે ખોટ લાગે પણ ડોક્ટર પાસે ન જવું પડે એવું થાય એવો બધાએ પ્રયત્ન કરવો જોઈએ. દવાખાનું અને ડોક્ટર છેલ્લો ઓપ્શન હોવો જોઈએ કે ભાઈ આપણી સેવા નથી સહન થતું ને ત્યારે આપણે જઈએ એમ, બરાબર? આ તો થોડી ઘણી તકલીફ થઈ તો કે હાલો આપણે ડોક્ટર પાસે જઈએ, પણ આપણી જીવન જીવનશૈલી જેવી બનાવીએ જીવનમાં આપણે અત્યારે જીવનશૈલીમાં જોઈએ, આપણે એવા બધા જીવનશૈલી બનાવી દીધી છે કે રોગને ન આવવું હોય તો પરાણે આવી જ જાય, આપણે સામેથી આમંત્રણ આપીએ એવી જીવનશૈલી આપણી હોય છે. તો જીવનશૈલીમાં ફેરફાર કરવાની જરૂર છે, યોગને આપણે એક જીવનનો એક ભાગ બનાવવાની જરૂર છે. બીજું એક વસ્તુ કે પતંજલિ જે આ કાર્ય કરે છે એ લગભગ અદ્ભુત કહી શકાય, કારણ કે જે લોકો આપણે અહીંયા આવતા હોય અને જોડાયેલા ન હોય યોગ સાથે તો એ લોકોને ખ્યાલ ન હોય, પણ આ જ વસ્તુના યોગ સેશનના તમે મેટ્રો સિટીમાં જાઓ કે ભારતની બહાર જાઓ તો એક એક સેશનના કેટલા કેટલા રૂપિયા ચાર્જ કરે છે. એક એક કલાકનો જે સેશન હોય તો કેટલા રૂપિયા દઈને લોકો એના માટે જતા હોય છે.
સુરતની અંદર એક કલાકના પંદર હજાર રૂપિયા.
હા.